નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર ને જય શ્રી રામ. તો આજની તારીખ છે 20 જાન્યુઆરી, કાલે 21 ને પરમદી 22 જાન્યુઆરી ને સોમવાર ભગવાન શ્રી રામ ભગવાનનું અયોધ્યાની અંદર આપણે કહેવાય છે કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. અને ફોન આવ્યો, જરાક વાત કરી લઈ ભાઈ સંજયભાઈ મેનિયા. હાલો, હા બોલો બોલો. એક જ મિનિટ, હું વિડીયો બનાવું છું હમણાં, પછી ફોન કરું તમને. તો મિત્રો, ફોન મિત્રોનો જીરાનું પૂછવા માટે જ આવ્યો હતો અને પ્રશ્ન બધે હુકારાનો જ છે. ઘણા મિત્રો એમ પૂછે કે તમારે હુકારો કેમ નથી આવતો? મિત્રો, અમારે હુકારો આવ્યો છે, તમારે જોવું હોય તો દેખાડો, મારી પાછળ જ છે. ભાઈ કેમેરાવાળા ભાઈ જરાક નજીક જઈને બતાવો, આપણે હુકારો નથી. હું આમાં જોવા રહ્યો, મારે આવે હુકારો. હું કંઈ એવો બધો ડોક્ટર નથી, કેમ કે આજે ડોક્ટરને ઘરે માંદેપ તો આવતી હોય, થોડું ઘણું ત્યાં બધાને આવતો હોય હુકારો, પણ પ્લસ વધારે કોઈને હોય ને એટલા માટે થોડુંક આમ માણસને મનની અંદર એવું થઈ જાય કે માલદેવભાઈની વાડીમાં હુકારો નહીં હોય. ભાઈ સવરકા બધાયને થઈ ગયા છે, મોબાઈલ ખિસ્સામાં નાખ લઉં, પછી આપણે આગળની વાત વધારીએ. તો 22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ અયોધ્યાની અંદર એની જે મંદિર છે એનું પ્રાણ પ્રતિષ્ઠા થાય છે. એ નિમિત્તે કોઈને જવું હોય તો જજો. આપણે તો અહીંથી બધું સેટું બહુ છે, એટલે આપણે ઘેરે જ એક દિવાળી ટાઈપનો માહોલ ઊભો કરવો છે. કાલે રવિવારની રજા છે છોકરાઓને, એટલે આપણે ખંભાળિયા જઈ ફટાકડા લઈ આવવા, સ્કાય શોટ લઈ આવવા, રોકેટ લઈ આવ્યું અને જેવા તેવા મકાન છે એને પણ સજાવ્યું દીવડાથી. આપણે આવું કંઈક બનાવ્યું. હવે મેન વાત ઉપર આપણે આવી જઈએ તો મિત્રો, આ ઝાકરનું જોર વધતું જાય છે અને આની અંદર કીટકનો ઉપદ્રવ પણ વધતો હોય જીરુની અંદર. તો આપણે કાલે તો એક ઓલો અડદીએ બનાવ્યા હતા, એનો વિડીયો નાખ્યો હતો, નાનકડો કેવો ફેમિલી વ્લોગ. અને હવે ફેમિલી વ્લોગ પણ હારે હારે નાખતા જવા છે. તો મિત્રો, સપોર્ટ કરતા રહ્યો ચેનલને અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો. અને જીરાની અંદર મોલોમસીનો ઉપદ્રવ હોય તો ચૂસક પ્રકારની જીવાત માટે અવાર તો આ વર્ષે ઘણી બધી ઓછી દવા છાંટવી પડી છે. અને એક જે હું લઈ આવ્યો છું એ તમને બતાવું છું, આ સ્વાલ કંપનીનું પનામા જે કરીને આવે છે. તો આના 60 ગ્રામના લગભગ 500થી 550 રૂપિયા છે. આમાં તો 8 પંપ લખેલું છે, પણ આ 10થી 12 પંપ થઈ શકે છે. તો મિત્રો, આની એક ખાસિયત એવી છે કે આની અંદર ઝેર કયું આવે છે એ તમને જરાક જોઈને બતાવી દઉં. તો આની અંદર જે ટેકનિકલ છે, જે ઝેર, એ ફિનોલિકામિડ 50% WG નામનું આની અંદર ટેકનિકલ એટલે કે ઝેર આવે છે. તો એ ઝેર જે હોય તે ઝેરની આપણે ખાતરી કરી અને તમે બીજે ગમે ત્યાંથી બીજી કોઈ કંપનીની પણ લઈ શકો. જે પનામા છે એ સ્વાલ કંપનીનું છે અને ફિલોનિકામિડ 50% કરીને એમાં રાસાયણિક જે ટેકનિકલ હોય એ અંદર ઉમેરેલું હોય તો જીવાત માટે એ સારું રહે. અને એની હારે છે સિજન્ટાનું ક્યુરાક્રોન. તો મિત્રો, આ લગભગ 250 મિલી એટલે કે 250 મિલીનું ડબલું છે. આ 30 મિલીનું પ્રમાણ રાખવાનું છે. લગભગ આની કિંમત 200થી 250ની આડગાડ હશે. અલગ અલગ એગ્રોમાં અલગ અલગ ભાવ હોય, આ કોઈ આનો ફરજિયાત એક ભાવ હોય નહીં. અને આની અંદર જો પત્રિકા દીધી છે ભેગી કે વાસી અને તમે તમારે મોજ કરો કે એમાં કેટલી નાખવી. તો મિત્રો, આ જે દવા બે છે એના બેસ્ટ રિઝલ્ટ છે. આપણે જે મસી આવે છે કે થ્રીપ ચૂસી આવતા હોય, લીલી મસી હોય, કાળી મસી હોય ને પીળી મસી હોય, ત્રણ પ્રકારની મસી જે આપણા જીરુના પાકની અંદર આવે. અને જે થ્રીપ આવે છે, ચૂસિયા, જે પીળી લીખું જેવી હોય તે જીરાને ચૂસી જાય અને કોકડ પણ આવી જતો હોય. તો આપણે આજ દી સુધી જીરાની અંદર એક જ વખત કહેવાય છે કે જે ફિપ્રોનિલ કરીને આવતી બાયરની, એનું નામ હતું રિજન્ટ, એનો છંટકાવ આપણે આ કીટનાશક માટે લીધો હતો. અને આજે આપણે આ છાંટવાની નથી, હજી તો છાંટવાની વાર છે. આજે તો અમે પાછું વળી જીરામાં પાણી ચાલુ કર્યું. આજે 59 દિવસ પૂરા થયા છે. 59 દિવસની અંદર પાછા પણ અમે ફુવારા ચાલુ કરી દીધા છે. આ બાજુનો ભાગ પી ગયો છે, જે તમે મારી સાઈડનો છે એ, અને હવે આ સાઈડનો છે એ પાવાનો છે. કેમ કે થોડીક જરૂર જણાય છે, જીરાને ધાણાવાળું પડવું હતું એટલે અમે જીરાને એકદમ પાવડર જે M45 છે, મેટાલેક્સ છે અને ક્લોરોથાનોનિલ જે આપણે જટાયુની અંદર આવે છે, પાવડર 2 થી 3 વખત લગભગ અમે પીવડાવેલું છે. એટલે જમીનને એકદમ કોરી કરી લઈએ અને જ્યાં જ્યાં જગ્યાના અંદર નબળી હબળી જમીન હોય, જ્યાં ભેજ વધારે રહેતો હોય ત્યાં વાંધો નથી, પણ જ્યાં જ્યાં ભેજ ઓછો રહેતો હોય ને જીરાની હાઈટ નીચી રહી ગઈ હતી એટલે એનું જે મૂળ હોય એ પણ નીચું રહી જાય, એને પણ પાણીની જરૂર છે. એટલા માટે અમે પાછા આછા આછા ફુવારા, એટલે કે પહેલી વખત અમે એક એક કલાક હાંક્યા હતા મિની ફુવારા, આજુ વખતે પોણી પોણી કલાક હાંકશું. અમને એવું લાગે છે, એવો અંદાજ કે આની અંદર જરૂર છે પાણીની, એટલે અમે આને થોડું થોડું પાણી આપતા જઈએ. જે ઝાકર આવે, ફૂલ ઝાકર આવે એનાથી થોડુંક વધારે એટલું આપી જઈએ. આમાં એવું લાગે છે કે લગભગ નુકસાન નહીં કરે અને કદાચ ભાગ્યમાંથી ખૈડું હશે તો ફુરરાટી બોલી જવાની. ખેડૂતનો દીકરો છે, લગભગ બીએ નહીં, બીએ તો કઈ એવડા એવડા મૂંઘા પાડા બી થોડા વાવી દેતા હોય. જે થવું હોય હરીના હાથમાં હે, બાકી આપણે કામ આપણી રીતે કરતું રહેવાનું. અને મિત્રો, આ ઝાકર આવે છે, તો આ ઝાકરથી જીરાની અંદર ઘણી પ્રકારની ફૂગ આવતી હોય છે. સફેદ જે છાસિયો રોગ કે સફેદ સારો, એની માટે તમારે હેક્ઝાકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, જે પ્રોપિકોનાઝોલ છે અને આપણે ભાઈ અદામા કંપનીનું કસ્ટોડિયા આવે છે, એ પણ સુપર ગણ કરે છે. તો ધોરા છારા માટે ખરેખર મારું માનો તો ટાટા રાલીજનું હેક્ઝાકોનાઝોલ જે આવે છે એ જ તમે છાંટો પંપની અંદર 25થી 30 મિલી નાખીને, તો ધોરા છારાનું સારામાં સારું રિઝલ્ટ ધાણામાંય પણ આવે છે અને જીરામાંય પણ આવે છે. અને બીજી રહી વાત કે જેને કાળી ચરમીની બીક લાગતી હોય તો ગેલેલિયો મારવાનું તમને કહું, પણ મેં હજી પણ ગેલેલિયો માર્યો નથી. ગેલેલિયાના તો ફાયદા અને ગેરફાયદા વિશેની આપણે એક વિડીયો સ્પેશિયલ બનાવવાની છે. તો હજુ સુધી મેં કેમ ગેલેલિયો નથી માર્યો એ તમને વાત કરું તો આની અંદર વેલિડામાઇસિન નામનું જે એન્ટીબાયોટિક દવા આવે છે એના છંટકાવ કરો એટલે વાયરસથી ઘણું બધું દૂર રાખે છે. આ તો એકાદા વિડીયોમાં મેં કીધું તું ખરું, પણ તમે કોઈ છંટકાવ કર્યો કે ના કર્યો હોય, વેલિડામાઇસિન છે, બાયોમાઇસિન છે અથવા તો કાસુંગામાઇસિન છે, એ ખાલી 3% જ આવે. પંપની અંદર 30 મિલી જ નાખવાની હોય. વાતાવરણ ચેન્જ થતું હોય તો એમાં ઘણો બધો આપણા પાકનો બચાવ થઈ જાય છે. અને પ્લસ વધારેમાં હવે કહેવાનું એવું છે કે જીરાની અંદર વધારે પડતું ક્લોરોથાનોનિલ વાપરવાથી જીરાને થોડુંક ગરમ લાગે, જીરું એકદમ અકળ થઈ જાય અને એને લીધે જીરાની જે ફૂટ ફળે છે એ તમે બહુ એનો વહેલો છંટકાવ કરવાથી ઉત્પાદનમાં ઘટાડો આવે અને યોગ્ય સમય મારવાથી ઉત્પાદન વધી પણ શકે છે. તો આપણે જે ગેલેલિયો છે, ક્લોરોથાનોનિલ છે, પછી મેન્કોજેબ છે, પછી કાર્બેન્ડિઝિમ છે, જે જે હું બોલું છું એ બધા ટેકનિકલ છે. જે પિકોક્સ્ટ્રોબિન છે, એઝોસ્ટ્રોબિન છે અને હેક્ઝાકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, પ્રોપિકોનાઝોલ છે, જે બધા ટેકનિકલ બોલું ને મિત્રો, આ બધા ફૂગનાશક છે, પણ એ બધા અલગ અલગ ટાઈપની ફૂગનાશકના હોય છે. અમુક છે એ છોડની અંદર આખો ભીનો કરી દે અથવા તો પાંદડા ઉપર પડે એટલે ચોસી લે અને છેક મૂળ સુધી ઉતરી જાય, મૂળની ફૂગને પણ હટાડે. અને ઘણા ટેકનિકલ એવા છે કે જે પર્ણ ઉપર જ રહી અને પાંદડાઓને જ સાચવવાનું કામ કરે છે. એટલા માટે આપણે એનો એક ખાસ વિડીયો બનાવશું. તો આજે આ વિડીયોમાં બસ એટલું. કાલે મળીશું ફરી પાછા નવા વ્લોગમાં. અને મિત્રો, આનું કોઈ એવું ના સમજતા કે આ કોઈ સ્વાલ કંપની કે સિજન્ટા કંપનીની એડવર્ટાઈઝ કરી છે. એડવર્ટાઈઝ કરવી હોય તો કંપનીવાળા મારા પાસે આવી છે ત્યારે હું કઈ વિડીયોની અંદર કે આ બે વસ્તુની આપણે એડવર્ટાઈઝ કરીએ છીએ અને આ કંપનીવાળા આપણી આગળ આવ્યા છે તો હું તમને પહેલાં જ જણાવી દઈશ. આજે એડવર્ટાઈઝ નથી કરતો હું, જે આની અંદર છંટકાવ કરું ને એ તમને બતાડું અને એના 5થી 6 દી પછી રિઝલ્ટ આવ્યું હોય એ રિઝલ્ટ વિશેનો વિડીયો તમને બતાવું છું. આપણે કંઈ એટલા બધા કારીગર નથી, પણ અનુભવ છે એટલે આપણું ગાડું હાલે છે, વાંધો નથી. બાકી આ હાવ મરી ગયું તો એમાંથી ઊભું થયું છે. હવે વિચાર કરજો મિત્રો, આ જોવાનું તમારે છે. તો આજના વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. તો મિત્રો, જય શ્રી રામ બધાને.